તો આ કથા એ વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસ ના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ઈને બાકી કોને ફાયદો કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નો ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાડું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમ રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જેથી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા આપણને ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવ્યા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો હમણાં હાય બ્રુદ્ધ નહીં અત્યારે પાર્વતી ઘેરે આવીને ભોળાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ આવ્યું જ નહોતું ન તરી જાય એટલે કે વિષ્ણુ ભગવાન અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હા તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ખીસું જ નહોતું પૈસા જ્યાંથી હોય રાખવા જ એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અહીંયા જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી આ એટલું બધું હોવાનું છે ઈટું પાણા પાણાનું શું માથાકુટ કર્યું હોના જ બનાવે ને એ હોના મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો નાથ એને ખબર હોય એટલે પહેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપણે દક્ષિણામાં એ કે એને રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નતું ભાઈ એ કે વાંધો નઈ અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું એ આપો ને કે ના તમે માગો આજ આપવું છે

ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું લખી લેજો આ સીતાજી ને બાપુ જવાનું જ હતું સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી કે રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ

મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધોઈનું બોલાય છે ભજન થાય છે માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી પૂરતો વિચારવા જેવું તો છે ભલામણ કે આપણા ગઢ આવું કઈ કરી જ નતા આગતા તો આ આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે એની દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય તો આ કથાયું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહી આ વાત તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા દસ લાખ રૂપિયા આમાં નાખવા તેના કરતા પાત રાખ ગાયો ખડમાં લઈ દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવું વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ રીતે ગાય છે કથાયું કરો જે કરો એ અરે બધું ડીંગો ડીંગ આલે ભલા માણા મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ફેર ને કા તો ઓલા માં ફેરા સત્ય હોય તો આ બાપુ ધોનિયામાં કૈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય થી દહ તો સુધરવા જોવે કે નહીં અમે દેખી ગયા આમ ગુજરાતમાં ક્યાંક કથા એ વખતે હવે ચાલુ બે જણા હોય જો માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવું પડે બોલો હવે આમાં ફતી હોય તો કથાના માંડવાનું શું થાય ને વખત નું શું થાય અરે બાપુ કઈ ગુંથું રન છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે નથી કહેતા રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે ભલા

અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ભરી ગયું હું કાંઈ ન કરી હી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જ કોને મળ્યું અબ્જ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું માં રામાયણ માં કે નુકસાન કોને થયું અને નફો કોને થયો

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું ને મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વારા તેથી ને કોઈ નો કામ માં આવ્યા વાંદ્રા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયો હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ને ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે ત્યાં નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવ ને લેવા માટે જયો તો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો દીવ ગયા પહેલા નો ભગવ લક્ષ્મની જોખમ થઈ જાય આખી અયોધ્યાની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણની આ પરિસ્થિતિ છે પણ જી આ નહી કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કંઈક પાવર હતો તો આ ભરતજીએ ઉતાર્યું કારણ કે બાપુ વસ્તુ છે ને કાંઈક છે રામાયણ સિંહ તમને ને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું કોઈ એની માથે દ્રષ્ટિ નો કરી શકે પણ આપણને જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને મા ને હોય ને વહુ ને હોય ને દીકરીને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહી ગામો છે રાવણ

બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે નહીં બોલીએ કુતી કોઈ નહીં બોલે એ એ ખબર છે પણ આ દેહને ને એક દી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈ બંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજે ને મને કોઈ બપોર હું આય નહીં દે દરરોજ દહ પંદર વી દહ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું છે કોઈ નથી ફોન કરતું એટલે ગુરુ મહારાજ કૃપા છે અને બધા સાંભળે છે

બેન જવાના મેં કોઈ મેં ભાઈ ભાઈને દોસ્તાર હો હો પછા પછી કાઢીને એમને આપી દેવું એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવવું જ લાવજો ને કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ચતુરભાઈને મેં ક્યું તમે ગણપતિ મારો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળને બાગળને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ છે નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપામાં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં તું મોડો પડી તારે ભજન નું કામ છે બીજું કામ છે પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કે મારી પાસે મોટી સેટી પડી છે મારી પાસે આ જણા મેં કહું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું અડધું અડધો રૂમ રોકી રાખે મેં સી માં સડી જશું તમે એઠા બેસજો એ કે પણ તમારે પૂછવું હોય વગર સાઉંડે બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધૂને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ડાઢું થયું ને કે બાપુ મને એમ હજુ વરસાદ આવ્યો હો ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો એ જો પીરસિને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલામાં